અમદાવાદના ગોતા ખાતે આવેલા રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સમાજના લાખો કાર્યકર્તાઓની સાથે રાજવી પરિવારોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેને લઈને પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું કે આ સંમેલન કરવાનો મુખ્ય હેતુ સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને સમાજના શિક્ષિત યુવાનોને આત્મનિર્ભર બનાવીને સમાજને મજબૂત કરવાનો ઉદ્દેશ્ય રહેશે. ત્યારે આ સંમેલનમાં કોઈ પણ રાજકીય પાર્ટીઓની ચર્ચાઓ કરવામાં નહીં આવે જેવું પદ્મિનીબા વાળાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ત્યારે વધુમાં તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
મહત્વનું છે?
ખૂબ જ એક મારા માટે બહુ મહત્ત્વનું છે કે જ્યાં સમાજ એક થઈ રહ્યો છે તો એ બહુ મોટી વાત કહેવાય કે એક મંચ થઈ રહ્યું છે અને એક મંચ ઉપરથી જ બધા પ્રશ્નો સોલ્વ થાય તો બહુ સારી વાત કહેવાય. જી, આમાં બાપુ સાહેબે એવું જ કીધું છે કે ભાઈ જેને રાજકીય જોડા બહાર ઉતારીને જ આવે તો એ પણ બહુ મોટી વાત થઈ ગઈ. જી,
શંકરસિંહ બાપુનો કેવો રોલ હશે?
બાપુ સાહેબ અમારા વડીલ છે એટલે એ જે કરશે એ અમારા સમાજના હિત માટે કરશે એવી આશા છે.
બાકી એક વાત એવી બી ચાલી રહી છે કે શંકરસિંહ વાઘેલા જ્યાં જોડાય ત્યાં રાજનીતિ ચાલુ થઈ જાય છે, તો તમારું શું માનવું છે?
જી, હવે એ તો જો આજે મારા અનુભવથી જ હું કહું છું કે ભાઈ લોકો શું નતનવી વાતો કરી નાખે છે જે અમને ખ્યાલ જ નથી હોતો, એટલે કદાચ સાચી ખોટી અફવાઓ ફેલાતી હોય પણ એવી અફવાઓ માનવી નહીં.
મહારાજા સાહેબે બી કંઈક રાજકીય પક્ષોથી દૂર રહેવાનું કંઈક એમને થોડુંક મનદુખ થયું એવું કંઈ સાચી વાત છે?
જી જી જી, ના ના ના, એવું તો કદાચ મને બહુ ખ્યાલ નથી અને એમાં હું બહુ ઊંડી ઉતરીશ પણ નહીં. જી
તમને શું લાગે છે કે હવે પછીનું આ જે સંમેલન થયું છે ને જે એકતા કદાચ આવનારા સમયમાં જોવા મળે તે ખરેખર આજીવન ચાલશે આ એકતા?
જી
મતલબ જ્યાં સુધી વર્ષોના વર્ષો સુધી આ એકતા જળવાઈ રહેશે કે પછી એમાં બી બધા પૂર્વ સંમેલનો જે થઈ ગયા કનકસિંહ ચાવડાના અને બધાને પછી છેલ્લે સુરસુર્યું થઈ ગયું એવું તો નહીં થાય?
જી જી જી, હવે હું તો એવી આશા રાખું છું કે આમાં રાજવી પરિવારો પણ પધાર્યા છે તો ક્યાંક ને ક્યાંક એકતા જળવાઈ રહેશે એવી હું આશા રાખું છું કે વરી પાછું બીજા કોઈ ભાગલા ન પડે અને બસ એક મંચ ઉપરથી આખો સમાજ એક થઈ જાય. જી
ક્ષત્રિય સમાજના ખાસ કરીને યુવાઓ જે અમુક મધ્યમ વર્ગથી લઈને નીચે સુધી, ઉપરના તો કોઈ ચિંતા નથી, પરંતુ એવા લોકોને ખાસ કરીને શિક્ષિત બનાવવા માટે તમારો ક્ષત્રિય સમાજ શું આગળના શું રણનીતિ શું અપનાવશે કે જેથી કરીને યુવાન યુવતીઓને ગવર્મેન્ટમાં એક સારી જગ્યાએ એમને જોબ મળી શકે?
જી, હાજી જી, હાજી, 100% કે આજનો જે ટાઈમ છે એ જોવા જઈએ તો કલમનો ટાઈમ છે, તો અમારો જે સમાજ શિક્ષિત રીતે પાછળ છે તો દીકરીઓ બાને પણ આ ટાઈમમાં સ્ટડી કરીને આગળ આવવું જોઈએ, ટાઈમ પ્રમાણે રહેવું જોઈએ. પહેલાંનો ટાઈમ હતો કે ઘૂંઘટ કાઢીને ઘરમાં બેઠા રહેતા, પણ અત્યારે મર્યાદાની સાથે શિક્ષિત અમારો સમાજ આગળ આવે અને શિક્ષણની દ્રષ્ટિએ આગળ આવવું જરૂરી છે. જી,
ગીતાબાની હાજરી નથી દેખાતી, શું લાગે છે
એ તો ભાઈ એમનો પ્રશ્ન છે. જી,
તમને? શું આમાં એવું ક્ષત્રિય સમાજ એવું ચાલશે કે ભાઈ હજુ બી અંદર થોડું ઘણું મનદુખ ચાલે છે?
હવે એ તો કહીએ છીએ ને કે બધાયનું તો કંઈ હું નથી કહી શકતી, પણ એક એવી આશા રાખું છું કે જે પણ થાય સમાજના સારા માટે, હિત માટે થવું જોઈએ. જે પણ સ્ટેજ હોય, જે પણ મંચ હોય, એક સમાજના જે જ્યારે આંદોલન અમારું હતું તો મોટા મોટાને તો ઠીક છે, કંઈ ફેર નથી પડતો, પણ જે મધ્યમ વર્ગને નાનો વર્ગ જે 200 રૂપિયાની જે દાડી કરતા હતા ને એ પણ એને સંમેલનમાં ભાગ લીધો હતો એક સમાજને સાથ આપવા માટે. તો એક વિશ્વાસ તૂટી ગયો બધાયનો, તો હવે એ બીજી વાર વિશ્વાસ ન તૂટે અને એક મંચ રહે અમારો, અને અમારા મંચ ઉપરથી બધા એવા કાર્યો થાય કે સમાજને પણ સ્વીકાર્ય હોય. કોઈ 5 વ્યક્તિ, કોઈ 10 વ્યક્તિ નક્કી કરી ને એવું નહીં, સમાજને પ્રશ્ન પહેલાં પૂછવો જોઈએ કે આ સમાજને સાથે લઈને બધું થવું જોઈએ. જી
રીવાબા જાડેજાને આમંત્રણ આપ્યું હતું,
જી, એ મને ખ્યાલ નથી. આ એક જાહેર આમંત્રણ છે કે પર્સનલી પણ મને કંઈ ખ્યાલ નથી. જી
પછી કરણી સેનાના રાજ શેખાવત સાહેબ.
જી, રાજ શેખાવતભાઈને કોઈએ એ પણ મને ખ્યાલ નથી કે ભાઈ પર્સનલી કોઈએ ફોન કર્યો છે, નથી કર્યો.
એટલે આમાં હું એટલા માટે પૂછું છું કે પરમ દિવસે જ્યારે અહીંયા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ગઈ અશ્વિનસિંહને અધ્યક્ષ સ્થાને, ત્યારે એમણે કહેલું કે અમે તમામ રજપૂતમાં સાથે જોડાયેલા છે, તમામ વાળા અમારો જે સમાજ છે તમામ લોકોને અમે આમંત્રણ આપ્યું છે.
જી જી હાજી હાજી જી
હવે કોણ આવે છે કોણ નથી આવતું એ અમે અત્યારે ના કહી શકીએ.
હાજી, બસ એમને આમંત્રણ આપ્યું છે તો જે લોકોને પણ એક સંગઠિત થઈ અને સાથે કાર્ય કરવું હશે અથવા તો કોઈ પણ પોતાની પર્સનલ મેટર કાંઈ પણ હોય તો પણ ન પધારી શક્યા હોય, એટલે એવું ન કહી શકીએ કે ભાઈ આ મંચનો કોઈને વિરોધ હોય, એવું પણ ન કહી શકીએ. પોતાની કંઈક ને કંઈક આજે ફેમિલી લઈને બેઠા હોય અને કંઈ પણ પર્સનલ મેટર હોય તો એ ન પધારી શકે. જી જી
છેલ્લો સવાલ, તમને પદ્મિનીબા એવું નથી લાગતું કે ખરેખર કરણી સેનાને આ સંમેલનમાં ગોઠવવા જેવા હતા? કારણ શું છે, એવું સાંભળવામાં આવ્યું છે કે કરણી સેનાનું આખા ભારતમાં 3 કરોડ કાર્યકરો છે.
જી
આપણે 3 કરોડ ના પકડીને ચાલીએ તોય કંઈ નહીં, 50 લાખ હોય તોય ઘણી મોટી સંખ્યા કહેવાય. તો આ લોકોએ રાજ શેખાવતને આમંત્રણ તો આપ્યું છે એવું અશ્વિનસિંહનું કહેવું છે, પરંતુ એ હજુ સુધી હાજર થયા નથી કે કદાચ.
જી જી, આ રાજ શેખાવતભાઈને પર્સનલી ઇન્વિટેશન આપવું જોઈએ એ હું પણ કહું છું અને હું પણ રાજ શેખાવતભાઈ સાથે જોડાયેલી છું. હાલમાં મને રાષ્ટ્રીય હોદ્દો આપેલો છે રાજ શેખાવતભાઈની સાથે જ. અને અમારું જે આયોજન હતું એ અમે પહેલાં જ બહાર પાડી દીધું હતું કે 22 ડિસેમ્બરે અમે આ અમદાવાદ ખાતે આખું ગ્રાઉન્ડ લેવલ અમે સંમેલન, મહાસંમેલન યોજી રહ્યા છીએ. એ પણ ક્ષત્રિય અસ્મિતાને લઈને જ છે. તો એ મંચ આખો અલગ છે, આ મંચ પણ અલગ છે. એ આંદોલનનો મંચ આખો અલગ રહેશે, આ એક સામાજિક દ્રષ્ટિએ મંચ અલગ રહેશે. અને બીજું કે અમારે દરેક જિલ્લા વાઇઝ 11 11 દીકરીઓ દરેક જિલ્લા વાઇઝે અમે સમૂહ લગ્ન કરવાના છીએ. જી.